GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દાહોદના ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ બે હજાર અગિયાર અન્વયે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો. આ લોક દરબારમાં ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડી આર પટેલની આગેવાનીમાં યોજવામાં આવ્યો હતો. ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ માળી તેમજ BOB state bank, national Punjab bank તેમજ અનેક બેંકોના મેનેજરોની પણ હાજરી રહી કે જેમાં સરકાર દ્વારા અનેક યોજનાઓ માટે જનજાગૃતિ માટે બેંકો દ્વારા યોજનાઓ છે કે જેથી તમે સરકારની તમામ યોજનાઓનો લાભ લો અને વ્યાજખોરોને વધુ વ્યાજ ન આપો તેવા ઈસમો હોય તો તેઓને જાણ કરો. ડીવાયએસપી પટેલે વધુમાં જણાવ્યું હતું કે તમારી પાસે કોઈ વ્યાજના વધુ પૈસા વસૂલ કરતા હોય તેવા ઈસમો હોય તો અમોને જાણ કરશો, તેમજ તમને કોઈ હેરાન પરેશાન કરે તો અમારા પોલીસ સ્ટેશનમાં જાણ કરશો. તેમજ આ લોક દરબારમાં જનજાગૃતિ માટે માહિતી આપવામાં આવી હતી. ડીવાયએસપી પટેલ તેમજ પીએસઆઈ માળી તેમજ બેંક મેનેજર દ્વારા માહિતી આપવામાં આવી. તો આ લોક દરબારમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચો, આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર કિશોર ડબકર.